આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદના સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ ચોકમાં દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના TRP ગેમ ઝોનમાં લાગેલી આકસ્મિક ભીષણ આગમાં 24થી પણ વધારે બાળકો સહિત વડીલોનું ભડથું થઈ ગયા હતા. તેની મૃત આત્માને શાંતિ મળે તે માટે દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સ્વામી વિવેકાનંદ ચોક સ્ટેશન ખાતે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ રાજકોટમાં બનેલી ગોઝારી ઘટના મૃત આત્માઓને શાંતિ મળે અને તેમના ઘર પરિવાર પર આવી પડેલી દુઃખદ ઘટનાનો ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તે માટે દીવા પ્રગટાવી 2 મિનિટનું મૌન પાળી સમૂહ પ્રાર્થના કરવામાં આવી. સાથે સાથે સરકાર દ્વારા આ આકસ્મિક ભીષણ આગમાં ભડથું થયેલા બાળકો સહિત વડીલોને યોગ્ય ન્યાય મળે તેમની આશા વ્યક્ત કરવામાં આવી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
આજરોજ તારીખ 27ના રોજ સ્વામી વિવેકાનંદ ચોક પર સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા ટીમ બધી મળીને જે રાજકોટમાં જે ઘટના ઘટી છે, એ ઘટનાઓના જે મૃત્યુ પામેલાઓ છે એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને પુષ્પહાર અર્પિત કરીને શ્રદ્ધાંજલિ કરવામાં આવી છે, જેમાં દાહોદ વર્લ્ડ સનાતની પરિવારની પૂરેપૂરી ટીમનો સપોર્ટ રહ્યો છે. એના માટે ધન્યવાદ. જય શ્રી રામ.